vadodara મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાનગી મિલકત બાદ હવે સરકારી અને અર્ધ સરકારી મિલકતોને પણ બાકી વેરા સંબંધે પાલિકા સીલ કરી રહી છે. ત્યારે મકરપુરા એસટી ડેપો ખાતેના કેન્ટીન અને ઓફિસને સીલ કરાઈ છે. પાલિકાએ મકરપુરા ડેપોને સીલ કર્યું. vadodara મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક હાથે કામગીરી કરાઈ રહી છે. ખાનગી મિલકત બાદ હવે સરકારી અને અર્ધ સરકારી મિલકતોને પણ બાકી વેરા સંબંધે પાલિકા સીલ કરી રહી છે. મકરપુરા એસટી ડેપો ખાતેના કેન્ટીન અને ઓફિસને સીલ કરાઈ છે. વોર્ડ નંબર 19ના અધિકારીઓ દ્વારા એસટી ડેપોના બાકી નીકળતી 46 લાખની રકમની વસૂલાતો માટે કામગીરી કરાઈ છે. કામગીરી દરમિયાન મુસાફરોને અડચણ ના પડે માટે એન્ટ્રી એક્ઝિટ સહિત ટિકિટબારી વિભાગને સીલ કરાયું નથી. મકરપુરા વિસ્તારમાં આવેલ સરકારી એસટી ડેપોના વિવિધ બે બિલ, જેની કુલ રકમ 46 લાખ જેટલી બાકી નીકળી રહી છે. પાલિકા દ્વારા આગામી સમય સરકારી અર્ધ સરકારી મિલકતોના વેરા બાકી હશે તો પાણી કનેક્શન કાપવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે.